રાજકોટ સિવિલમાં રઝળતા મૂકનારા વૃદ્ધાનું મોત થયું છે. વર્ષાબેન શાહ નામના વૃદ્ધાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. સારવાર આપવાના બદલે ડોક્ટરોએ વૃદ્ધાને પોસ્ટમોર્ટમ રૂમ પાસે સ્ટ્રેચરમાં મૂક્યા હતા અને ઘટના સામે આવ્યા બાદ વૃદ્ધાને રઝળતા મૂકનારા બંને ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડોક્ટરને સસ્પેન્ડ કર્યા બાદ વૃદ્ધાની સિવિલમાં સારવાર શરૂ થઈ હતી. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભાવેશ સૌંદરવા પાસેથી. ભાવેશ, મહત્વની વાત એ છે કે કોઈ વ્યક્તિને આ રીતે ડોક્ટર રઝળતા મૂકી દે તે ડોક્ટરના વ્યવસાય પર લાંછન રૂપ છે, કારણ કે ડોક્ટરનું સૌથી પહેલું જે કાર્ય હોય છે કે જે દર્દી હોય તેની સેવા કરવી અને તેને સારવાર આપવી.
જી મિથુન, જે પ્રમાણે રાજકોટની સિવિલ હોસ્પિટલ છે તે સૌરાષ્ટ્રની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ માનવામાં આવે છે. અહીંયા સૌરાષ્ટ્રભરમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. એવામાં એક 70 વર્ષના જે વૃદ્ધા હતા દર્દી વર્ષાબેન ભાસ્કરભાઈ શાહ, તેમને સારવાર જે ન કરવી પડે તે માટે સિવિલ હોસ્પિટલના જ બે દર્દીઓ છે તેમને સ્ટ્રેચર ઉપર પીએમ રૂમની બહાર છે તે મૂકી આવ્યા હતા. જ્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેને લઈને હોસ્પિટલના જે ડોક્ટર છે તેમની કામગીરી ઉપર પણ સવાલો ઉભા થયા હતા. હોસ્પિટલ તંત્રની કામગીરી ઉપર પણ સવાલ ઉભા થયા હતા, કારણ કે દર્દીઓ અહીંયા સારવાર લેવા માટે આવતા હોય છે. એવામાં આ જે હોસ્પિટલના જે તબીબો છે તેમના દ્વારા આ પ્રકારનું કૃત્ય છે તે આચરવામાં આવ્યું હતું. જ્યારે જે વૃદ્ધા છે તેમને સારવાર ન આપવી પડે તે માટે તેમને પીએમ રૂમની બહાર સ્ટ્રેચર ઉપર મૂકી આવવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ કમિટીની પણ રચના કરવામાં આવી હતી, જેમાં આ બંને ડોક્ટરો જે દોષિત સાબિત થયા હતા, જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. પરંતુ આ પ્રકારનો આખો મામલો સામે આવ્યા બાદ આ વૃદ્ધાને છે તે ફરીથી સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી હતી. છેલ્લા ઘણા સમયથી આ વૃદ્ધાની સારવાર થઈ રહી હતી, પરંતુ હવે સારવાર દરમિયાન આ વૃદ્ધાનું મોત થયું છે. તેને લઈને પણ હવે અનેક ગંભીર સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણે તબીબોએ પોતાની જે ફરજ છે તે દેખાવવામાં ચૂક કરી છે અને ત્યારબાદ હવે આ વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત થયું છે, તેને લઈને પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જ્યારે દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે અને તબીબોની પણ જે ફરજ હોય તે ચૂક્યા હોય તે પ્રમાણે તેમને પીએમ રૂમની બહાર વૃદ્ધાને મૂક્યા હતા, પરંતુ ત્યારબાદ વૃદ્ધાને યોગ્ય સારવાર કદાચ નહીં મળી હોય અને ત્યારબાદ હવે આ વૃદ્ધાનું જે મોત થયું છે તેને લઈને પણ હવે ચકચાર મચી જવા પામી છે. જી મિથુન.
જી, આભાર ભાવેશ માહિતી આપવા બદલ. તો ડોક્ટરોએ વૃદ્ધાને સ્ટ્રેચર પર રઝળતા મૂકી દીધા અને ઘટના બાદ બંને ડોક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે આવી ઘટનામાં ડોક્ટરોને માત્ર સસ્પેન્ડ કરવા તે તેમના માટે ખૂબ જ ઓછી શિક્ષા છે. તેમનું લાયસન્સ રદ કરવું જોઈએ તેવી કોઈ શિક્ષા મળે તો તેમને ખબર પડે કે તેમના લીધે કોઈ વ્યક્તિનો જીવ ગયો છે.